જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકો ને આપણે રાઇફલના નાગીન લેવડાવવાની હે. તો આજ તો નાગીનમાં લેવાની રાઇફલના હાલ મોતો બોતો લાવી દીધો હ. ઘણા દાડે મોતો પાડ્યો છે તમે અને કોળી બધાને, રાઇફલ બધાને ઘણા દાડે તમે મોતો પાડ્યો. કેમ કે હમણાં તો આપણે આપણો બ્લોગ નહોતો બનાવતા, બીજા બીજા બ્લોગ આવતા હતા. અને આજ તો મોચો પણ મિલ્યો હ અને નવો દાવ પણ તમારા જોડે લઈને આવ્યા નાગીનનો. તો નાગીન કાયદેસર ઓમ જ લે અને નાગીન આજ તો જસપાલસિંહ લેવડાવી, ચમ કે રોનકલાલે કીધું કે તમે તૈયાર છો ઘોડી હંગાત, એટલા માટે એ જસપાલસિંહ નાગીન લેવડાવશી, એ તમે જોજો. તો આ આપણે મોતામાં રમાડીએ છીએ આડા મોચા, એ જુઓ તમે આડા ખાટલો રાઇફલ જેવું રમે એ બધું જુઓ તમે. અને આજ તો આપણે થોડી એટલો બધો ટાઈમ નહીં થયો, સાડા ચાર જેવું થયું, પણ સાડા ચાર જેવી સોળી આજ તો વહેલા સોળી તો એમ કે આમ તો પાંચ સાડા પાંચે છોડતા, પણ આજ તો કલાક વહેલા સોળી. મહેમાન આવ્યા હતા, તે મહેમાન થતું હતું મોડું, તે મહેમાન પછી ચાર વાગ્યા જેવા જતા રહ્યા હતા. અને પછી મહેમાનને હેડાડીને રોનકલાલને આવ્યા હતા, પછી મહેમાનને હેડાડીને કીધું રોનકલાલ આવે એવું ડાયરેક્ટ આપણે કોળી બોળી છોડી દીધી રાઇફલને અને ડાયરેક્ટ રમાડવાનું ચાલુ કર્યું હ. તો કાયદેસર આજ તો જોતર બોતર માર્યા હી, જુઓ તમે આમ જોતરનો અવાજ બવાજ એને સંભળાય માટે જો ભાઈ ખુલ્લી લગમ છે, એકદમ ખુલ્લી એટલે ખુલ્લી, આ જો ખુલ્લી લગમ. તો એ આપણે આજ તો ચોતર માર્યા હી, હાલ તો બે પગે આગલા બે પગે માર્યા છે, હજુ તો ચાર જોડ મારશે. જેમ કે હળવા હળવા ટ્રેનિંગ આલવી પડે એને, ચાર ચાર પગે ચોતર મારીએ, ઉત્માત કરે નહીં કરતી, એ બધું અમારે ધ્યાન રાખવું પડે. જો તમે એનો ચોથાલો એકદમ ખુલ્લી લગે મેં રમણ ખુલ્લી થઈને એકદમ ખુલ્લી થઈને રમા કોળી. જુઓ તમે એનો ચોથાલો બોથાલો જુઓ, એનું ઠાઠું બાઠું જુઓ. અને આપણે તો બધું તમને જે કરીએ બધું બતાવવાનું જ હોય કે રીતની ટ્રેનિંગ આલીએ છીએ. અને તમારે પણ ટ્રેનિંગ આલવી હોય તો રોનકલાલ આવી જ જાય, તમે તારે કહેજો. રોનક ઉસ્તાદ ઘણી બધી કોળીઓ એમને તૈયાર કરેલી, એવું નહીં એ ત્યાં કોળીઓ અંગા તો બહુ કહાય છે, પણ કોળીઓ તો પછી જે કોળી એવું કહાવવું પડે આપણા માટે. ચમ કે વળી અઠવાડિયે તૈયાર થાય હોય તો આપણે અઠવાડિયે તૈયાર કરી દેવાની, ને ટાઈમ લાગે તો ટાઈમ. પણ હવે આજ બી ભાવેવાળી તૈયાર કર્યા છે, તમે ત્યારે કોઈને કરવું હોય તો કહેજો. રોનકલાલ કરો તૈયાર કરવાનું ચાલુ જ છે રોનકલાલને. અને એમને પોતાનો પણ એક ઘોડો જ છે રાણા, અને એમનું ફાર્મ પણ છે.
એને તૈયાર કરવા રાખી જ છે તમે તાર. તો કોઈ હોય તો તમે તાર કહેજો, તૈયાર કરવા આવી જાય રોનકભાઈ. તો પાવચાલ ને બધું તો તો એરા કરી દે. અને આ જોજો હમણાં મેં માણસોમાં તો થાક ખાવા ઊભું રાખી ને એવું કરી. આ થાક ઇવન લાગતો હોય ને પાક ઘોડી નમ પાડી તો ચાલતું છે. આ જો તમે એકદમ ખુલ્લી લગમે રમા, ખુલ્લી લગમ, ખુલ્લી લગમ, ખુલ્લી હરખ. જો તમે ને રોનકલાલનું અઠું આવે તો સુભા તો દેખાતા નહીં. જો રંજીતભાઈ હરખ પકડીને પરે. દસ બાર તમને એવું દેખાતા નહીં એટલે તમને એવું લાગતું છે કે નહીં રોનકલાલ એકલા જ છે, પણ ફરો તમને બતાવું. અરે જો જસુભા હજુ તો નાગીન લેહન નાગીન. તો ચોથા ગોળ ગોળ ફેવરીએ મોચાની, તો એ પણ તમે જુઓ ચંગ આપણે ગોળ ગોળ હાલમાં વરઘોડામાં એવું જ હોય, બધા ખાસ કરીને ગોળ જ ફેરવતા હોય વરઘોડામાં. અને જેવી જેની પસંદ, અડધા ગોળ ફેરવી, અડધા સીધી ફેરવી, પણ આપણે તો રાઇફલના ગોળ જ ફેરવવાનો કાયદેસર. તો જો અમારા રંજીતભાઈ તો હરખ પહાડ પકડી રહ્યા અને આ આડા ખાટલા રમાડવાનું ચાલુ. હાલ તો એ રાત શું કરી ઘડીકમાં થાક ખાઈશી હેડાડીશ, થાક ખાઈશી હેડાડીશ. એનું પણ કારણ જ છે, એક થાક ખાઈને હેડાડી, થાક ખાઈને હેડાડી. ચમ કે એનું કારણ એ કે કોળીને જે આપણે દાવ કરાયો હોય એ કોળી ભૂલી ના જાય એટલા માટે એને થોડું સારું કામ કરે એટલે તરત એને દિલાસો આલી દેવો પડે કે સાબાસ સાબાસ, એટલે એને આમ ખબર પડે કે હું સારું કામ કર્યું. રંજીતભાઈ સુટ્ટી મુટ્ટી મેળવીને પાડ્યા એના જસુભાઈ જો નાગીન લે આપણે Rayfal. જો તમે એની મુંડી બુંડી બતાવું તમને. જો તમે આ મુંડી જુઓ તમે, આ જો તમે લેબડા ગોળ ગોળ આખી ફરજ છે Rayfal. એટલે આપણે વરઘોડામાં એવું ગોળ જ ફેરવાની, કાયદેસર બૂમ પડાવવાની હ. વરઘોડાના વ્લોગ આવશે એમાં પણ બૂમ જ પડવાની કાયદેસર. તો તમે ત્યારે જોઈજો. અને જો તમે રાઇફલના પગ પગ ચી રીતના નાખે હ, પગ તો મજબૂત જ નાખે ખાલી. આ જો તમે પગ જો એના ઓમ ઓમ પગ મજબૂત જ નાખે. આ ગરદન બરદન જુઓ તમે એની. હે મારો વાઘ આવ્યો ભાઈ. અમે તો રાઇફલને વરઘોડો કરવા જાય એટલે અમે તો પહેલાં એન્ટ્રી આલ છે કારણ કાયદેસર એ બોલાવાનું. હે મારો વાઘ આવ્યો ભાઈ. આ પગ નાખે જુઓ તમે ખાલી, અહીં એક્શનમાં ઉઠાઈ.
જો રાઇફલના એક્શનમાં ઉઠાઈ છે રાઇફલ, જેટલી સ્ટેટ થઈને હેડે બધું જુઓ તમે. આ જો એના કોન બોન, હા, ઉઠાઈ જો એક્શનમાં ફરીથી આપણે રાઇફલના એક્શન ઉઠાઈ છે. તો આ જો એની મુંડી બુંડી કેવી રીતની રાશિની હતા. જસપાન રોનકલાલ બે કહું આશીષ કરી. એ મનદીપને અમારા સાઈડમાં પડ્યા તો કે ગમે એવું કોળી હોય પણ એનો વિશ્વાસ ના કરાય. કોળી કોળી કહેવાય, ચમ કે આપણા જાનવરની આપણને ખબર જ હોય, પણ એમ કે તોય વિશ્વાસ કરવો ઓછો. હા, પણ તો રાઇફલ પર વિશ્વાસ જ છે ફૂલે ફૂલ, કદી આ સુધી પાટા બાટા મેલતી નહીં. અને જુઓ જેટલી સ્ટેટ તેની અંદર પેલા કણ ખુલ્લી જગ્યા નથી, તેને પછી ખેતરમાં લાયા ખુલ્લી જગ્યા, એટલે એને આમ હેડા બેડામાં કોઈ તકલીફ ના પડે એટલા માટે એને જુઓ તમે. તો જયદીપભાઈ પણ કેર છે અને સદુપા પણ કેર નહીં, ચમ કે એને ત્યાં ગયા તો થોડું કોમ હતું, મહેમાન આવ્યા હતા તે ત્યાં સુધી મેળવા ગયા મહેમાનને. અને બીજા બધા માણસો કરે યાર, તો સદુપાને નહીં. તો આવી આપણે પતી ગયું રમાડવાનું. સીધીઓને ઘેર લઈ જવાની, એમ ઘેર લઈ જઈને ડાયરેક્ટલી આપણે આવીને મોટું મોટું તો એમ બધી કાઢવાની. હા, જુઓ તમે, ડ્રોનનું શૂટિંગ હોય એવું લાગતું હોય છે તમને, પણ ના ના, એવું કંઈ નહીં. આપણા જોડે ગ્લિમ્બલવાળું પેલું એર્યું સ્ટેન્ડ તો.